જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી અમને એક તક આપવામાં આવી છે અને એ અમારા માટે સારી ઓપોર્ચ્યુનિટી છે કે જેથી કરીને અમે ગામની બહાર પેઇન્ટિંગ કરતા હતા અને આજે અમને એક એવી એવો મોકો મળ્યો છે કે અમારા ગામમાં પેઇન્ટિંગ કરવા માટેનો, તો એના લીધે અમે ખુશ છે. અને અમારા ગામમાં અમારે ટ્રાઇબલ આદિવાસી જે આર્ટ છે એ અમે બહાર કરતા હોય છે અને આદિવાસી આર્ટ અમને ગામમાં કરવા મળે છે, એનાથી અમે ખુશ છે. તો જેથી કરીને ગેરનો મેળો યોજાવા જઈ રહ્યો છે, તો આખા ગામમાં અલગ અલગ દિવાલ પર, અલગ અલગ ભીત પર અમે ચિત્ર કરવા જઈ રહ્યા છે.
સોળ માર્ચે ગેરનો મેળો, જે વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં અમારા આદિવાસી ભાઈઓ કવાંટ ખાતે આવતા હોય છે અને અમારું સાંસ્કૃતિક જે પરંપરાગત અમે ઉજવી રહ્યા છે, જેમાં વિદેશથી પણ લોકો આવે છે અને અમારી સાંસ્કૃતિક જે છે એ નિહાળતા હોય છે. અને આ વખતે સૌથી સારી વાત કરીએ તો વહીવટી તંત્ર પણ અમને સપોર્ટમાં આવ્યું છે અને ખૂબ સારી રીતે અમને મદદ કરી રહ્યું છે. હમણાં ઉનાળાનો સમય છે અને ઉનાળાના સમયમાં પાણીની પણ વ્યવસ્થા સારી રીતે થાય એના માટે પણ ખૂબ સારો પ્રયત્ન કરી રહી છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ કાર્યક્રમના પ્રસાર અર્થે વિવિધ નોડલ અધિકારીઓની વરણી કરવામાં આવી છે, જેમાં સ્ટોલ માટેની કમિટી છે, સાફ સફાઈ માટેની કમિટી છે, ભીંત ચિત્રો પેઇન્ટિંગ માટેની કમિટી છે, આમ વિવિધ પ્રકારની કમિટીઓની રચના કરવામાં આવેલ છે. મુખ્યત્વે તો આ આ મેળાના પ્રસાર માટે ગામ ગામના એવા જાહેર એવા અઠ્યાવીસ જગ્યાઓ પસંદ કરવામાં આવેલ છે, જ્યાં આ આદિવાસી સંસ્કૃતિના ભીંતચિત્રો દોરવામાં આવનાર છે. આ આ વર્ષે ઘેરૈયા ઉપરાંત આદિવાસી નૃત્ય સાથે સંકળાયેલ નૃત્યો જેવા કે ટીમલી, ઢોલ નગારા જે ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવશે એના માટે કમિટીની રચના કરવામાં આવી છે, જે કમિટી દ્વારા આ અંગેનું સુપરવિઝન કરીને સર્વશ્રેષ્ઠ ઘેરૈયાઓને અથવા ટુકડીઓને ઇનામ વિતરણ કરવામાં આવશે. પાર્કિંગ અંગે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલી છે, ત્યાં અલગ વિશાળ જગ્યામાં પાર્કિંગ કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ સ્ટાફ દ્વારા પણ સુરક્ષાનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલ છે. પાણી અંગે જાહેર સ્થળો અંગે જાહેર સ્થળોએ વિવિધ કુલર અને પાણીના જગની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આ ઉપરાંત છાશની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ આ વિશ્વ પ્રસિદ્ધ આદિજાતિ સંસ્કૃતિના પ્રેરક એવા ગેરના મેળાના આયોજન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દિન રાત સક્રિય કામગીરી હાથ ધરવામાં આવેલ છે. વિક્રમસિંહ પગી, તાલુકા વિકાસ અધિકારી, કવાંટ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.